બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે. બધા જ ભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો આપણે લઈને આવ્યા છે એ સુબોધ સાગરની આપણે જ્યાં આપણે કથા કરવાની છે. આજના આજની કથામાં આપણે એ જાણવાનું કથા કરવાની છે, લોભ લોભ એ પાપનો બાપ છે. એની કથા આજે આમાં આવી છે, એ આજે આપણે કથા કરશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જો ઘરે તમારે ભગવાનની મૂર્તિ હોય અને જો ભગવાનના વાઘા ઓનલાઈન મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે કથાનો આરંભ કરીશું. કચ્છ માંડવિયા સુંદરજી નામનો એક વણિક ભક્ત હતો. તે સારો સત્સંગી હતો, પણ લોભી બહુ હતો. જ્યારે જ્યારે ભગવાન સ્વામિનારાયણ માંડવીમાં આવતા ત્યારે પોતે પોતાના ઘેર ઉતરતા ઉતારતો. પોતે પોતાના ઉતારા માટે એક ઘર જુદું રાખેલું. તેમાં જ્યારે જ્યારે પધારતા ત્યારે ત્યારે ત્યાં ઉતરતા. એક વખત સુંદરજીભાઈ ગામ ગયેલા ત્યારે મહારાજ શ્રી ત્યાં પધાર્યા. અન્ય હરિભક્તોએ તેમનું ઘર ઉઘાડીને તેમાં મહારાજને ઉતાર્યા. બે દિવસ રહી મહારાજ ચાલી નીકળ્યા. જ્યારે સુંદરજીભાઈ આવ્યા ત્યારે મહારાજને ઘરમાં ઉતારેલા જાણી બીજા સંન્યાસીઓને કહેવા લાગ્યો કે હું તો મારા ઘરમાં ઉતારું, પણ તમે ઉતાર્યા માટે તમારે ભાડું દેવું પડશે. આમ કહીને તેણે ઉતારા ઉતારનારાઓ પાસેથી ભાડું લીધું. જુઓ, પોતે સ્વામિનારાયણને ભગવાન માનતો, તેમનું ભજન સ્મરણ કરતો અને તેમને ઉતારવા સારું ખાસ જુદું ઘર બનાવ્યું હતું, તો પણ ભાડું લીધું. માટે લોભ એ પાપનું મૂળ છે. લોભીને સત્યાસત્યનો વિચાર રહેતો નથી. માટે પોતપોતાના ભૂલણ પ્રદૂષણનું ભાન રાખી દૂષિત ભાવનો ત્યાગ કરવા તત્પર રહેવો. વહાલા વાચકો, વળી લોભનું કેવું બળ છે? પીપળાણાના ઉનેવા બ્રાહ્મણ નરસિંહ મહેતા, તેમને ચાર ભાઈઓ હતા અને લાખ રૂપિયાના આસામી હોય સુખી હતા. તેમનો સૌથી નાનો ભાઈ પંચાળામાં લાકડી માની દીકરી લાડકી માની દીકરી સાથે પરણી નાની ઉંમરમાં જ મરી ગયેલો. તેની વિધવા રૂકમાઈને દેરાણી જેઠાણી સાથે ન બનવાને પંચાળે પિયરમાં રહેતી. તેને દેહનિર્વાહ જેટલું અન્ન વસ્ત્ર નરસિંહ મહેતા આપતા. વળી પુણ્યાર્થે વાપરવાની કાંઈ ઈચ્છા થાય તો નરસિંહ મહેતો ક્યારેક આપતા અને ક્યારેક ન આપતા. આથી લાડકીમા રૂકમઈને લઈને મહારાજ પાસે આવ્યા. મહારાજ, આ છોડી રાંડી છે. નરસિંહ મહેતો કશું આપતા નથી. તમે એને એના ધણીનો ભાગ આપવા સમજાવો. મહારાજ કહે, એ બ્રાહ્મણ બહુ લોભી છે અને અમારું પણ માને એવો નથી, છતાં પણ અમે કહી જોઈશું. હવે કોઈક દિવસે મહારાજ પીપળાણે આવ્યા ત્યારે રૂકમઈના ભાગની વાત કાઢી જે આ બાઈને તમારે દીકરી સમાન ગણીને એના ઉપર સમદ્રષ્ટિ રાખવી જોઈએ. અમે જ્યારે આવીએ છીએ ત્યારે અમને પોતાનો ભાગ આપવા કહે છે, માટે તમે જો એને થોડો ઘણો ભાગ આપી દો તો એને પણ શાંતિ રહે અને તમારે પણ શાંતિ રહે. નરસિંહ મહેતો કહે, મહારાજ, એને જુદો ભાગ ન દેવાય અને એનો બધો નિર્વાહ અમારા તરફથી ચાલે છે, તમારે આમાં ભળવું નહીં. મહારાજ કાંઈ બોલ્યા નહીં અને પોતે ખાનગી રીતે લાડકી માને કહ્યું કે અમે નરસિંહ મહેતાને વાત કરી પણ ભાગ આપવાની ના પાડે છે, ત્યારે હવે તમારી ભાગની શી જરૂર છે? તમારે ભાગની શી જરૂર છે? અને રૂકબા રૂકમઈના જીવન નિર્વાહ જોગ અન્નવસ્ત્ર આપે તે ઘણું છે. ત્યારે લાડકીમા તથા છોડી બોલ્યા, મહારાજ, અમારે તમારે અર્થે કે પુણ્યાર્થે કાંઈ વાપરવું હોય તો ક્યાંથી વાપરીએ? માટે અમને થોડો ઘણો કંઈક ભાગ આપે તો સારું. મહારાજ કહે, તમને તો ભાગ નહીં આપે, પણ જો તમારે પુણ્ય માર્ગમાં વાપરવું હોય તો એ ભાગ લખી આપો તો અમે કાંઈક યુક્તિ કરીને તેની પાસેથી ભાગ લઈએ અથવા એના હસ્તક પુણ્ય માર્ગમાં વાપરી નાખીએ, વપરાવી નાખીએ. ત્યારે તે બંને કહે, મહારાજ, પુણ્યાર્થે વપરાય એમ કરો. એમ કહી ભાગ મહારાજને લખી આપ્યો. હવે આ વાતને કેટલાક દિવસો થઈ ગયા. પછી મહારાજ જ્યારે પીપળાણે આવ્યા ત્યારે વિવાહ પ્રસંગ ચાલતા હતા. જેમ બીજા પ્રદેશના પ્રદેશમાં ખારેકો વહેંચવાનો ચાલ છે તેમ અહીં સોપારીઓ વહેંચાય છે. આ વખતે મહારાજ ખાટલા ઉપર બેઠા હતા. બે ખોબા સોપારી આવેલી તેમના ઉપર હાથ ફેરવતા અને બોલતા જતા હતા કે ભાઈઓ, પ્રસાદીની સોપારી કોઈને લેવી છે? ત્યારે તો સૌ લેવા ઊભા થયા. ત્યારે મહારાજે કહ્યું, અમારે બ્રાહ્મણ જમાડવા છે, તેથી જે ભેટ મૂકો તેને આપીએ. એમ કહે, હું પાંચ કોરી આપું, મને આપો. બીજો કહે દસ અને ત્રીજો કહે હું પચીસ આપું. એમ ચડતે ચડતે સો સો કોરી સુધી ચડ્યા. ત્યાર તો નરસિંહ મહેતા બોલ્યા, મહારાજ, હું બસો કોરી આપું. ત્યારે મહારાજ કહે, નરસિંહ મહેતે હવે બોલવા માંડ્યો, માટે એમના કરતાં કોઈથી વધુ બોલાશે નહીં, માટે લાવો એમને આપી દઈએ. પછી મહારાજ કહે, નરસિંહ મહેતા, અમારે કોરી લેવી નથી, પણ અમારે બ્રાહ્મણ જમાડવા છે, તો મોદીખાનું જોખશો? આ લોભી તે હસતે મોઢે કહે, હા હા મહારાજ, જોઈએ તેટલું સીધું તૈયાર કરીશ. મહારાજે તો બધી સોપારી તેમને આપી દીધી. પછી ત્યાંથી દોઢેક ગાઉ શેટે મેઘપુરમાં જઈને મહારાજે છ માસ સુધી આસપાસના બ્રાહ્મણોને બોલાવીને જમાડ્યા. પંક્તિમાં નિત્ય રામાનંદ સ્વામી કી જય, સહજાનંદ સ્વામી કી જય, ગોપાળાનંદ સ્વામી કી જય, આત્માનંદ સ્વામી કી જય, આમ જય બોલાય. પછી મહારાજે છઠ્ઠા મહિનાના છેલ્લા દિવસે નિત્યાનંદ સ્વામીને કહ્યું, સ્વામી, આજ નરસિંહ મહેતાની જય બોલાવજો.
આથી જ્યારે નરસિંહ મહેતાની જય બોલાવી ત્યારે નરસિંહ મહેતા બોલ્યા. નરસિંહ મહેતા કહે, મહારાજ, મારી જય શાની? મહારાજ કહે, જેના રૂપિયા વર્યા તેની જ જય હોય. તો કહે, મહારાજ, મારા રૂપિયા શેના? મહારાજ કહે, આ રૂકમઈના ભાગના પૈસા નીકળે છે તેનું આ બ્રહ્મ ભોજન અમે કરાવ્યું, તેથી તમારા મરનાર ભાઈનું સારું થશે અને મરનારને બૈરી રૂકમઈ પણ પુણ્ય માર્ગમાં વપરાયું જોઈ રાજી થાય છે. ત્યાં તો એકદમ શ્યામળું મોઢું થઈ ગયું અને કહે, મહારાજ, તમે મોટા થઈને આવું કપટ કર્યું, આ તમને ઘટે? એમ કહી પોતાના દીકરા કલ્યાણજીને કહે, અલ્યા ઉઠ ઉઠ, આ કાળીએ તો ગજબ કર્યો. પેલા વામનજીએ છેતરીને બધી બળી રાજાનું બધું લઈ લીધું લઈ લીધું હતું, તેમ આપણે પણ આપણને છેતરી બધું લઈ લીધું. આમણે પણ આપણને છેતરીને બધું લઈ લીધું. એમ કહીને પોતાના છોકરાને લઈને રિસાઈ ત્યાંથી ઉઠી નીકળ્યા. તે છ મહિના સુધી મહારાજના દર્શને ન આવ્યા. મોટા મોટા સંત હરિજનોએ ઘણા ઘણા સમજાવ્યા, પણ બાપ કે દીકરો કોઈ દર્શને આવ્યા નહીં. જ્યારે પોતે દેહ મૂકી ગયા ત્યારે તેમનો દીકરો કલ્યાણજી રોજ દર્શને આવવા લાગ્યો. પાઠકો, જોયો લોભનું બળ. નરસિંહ મહેતા સ્વામિનારાયણના ભગત, સ્વામિનારાયણને ભગવાન માનતા હતા, છતાં લોભે કરીને છેટા થઈ ગયા. વાસ્તે લોભ એ જ પાપનો બાપ છે અને લોભ એ જ નરકનું દ્વાર છે. જેને જીવીને અને મરીને સુખી થવું હોય તેણે તો સર્વે દોષ માત્રના નિધિરૂપ લોભનો સર્વ પ્રકારે ત્યાગ કરજો. બોલો સ્વામિનારાયણ ભગવાન જય. તો ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરવી છે. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશે, ત્યાં લગીન મને રજા આપો. અને જો આ વિડીયો આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. જય સ્વામિનારાયણ.